એ કાળા ડાઘને સ્કિનમાં glow લાવવા માટેનું એક ઉપક્રમ છે, એક પ્રોટોકોલ છે, એનું નામ છે પાંડુકરણ કર્મ.
હમ હમ
એટલે કે કાળાને પાંડુ એટલે સફેદ બનાવવાની પ્રક્રિયા. તો એમાં રોહિણી ફલમ છાગલી પય, છાગલી એટલે બકરીનું દૂધ, એલોવેરા, કુંવાર પાઠું, કુંવારનું લાબરું, તમે એનો પલ્પ કાઢી અને રસ કાઢીને સવારે નૈણા કોઠે બે ત્રણ ચમચી બે ત્રણ ચમચી લેવાની ચાલુ કરો.
હમ ઓહો. હમ
ત્રીજી ઔષધિ છે એ છે આમળા.
કેમિકલવાળી પ્રોડક્ટથી કેટલું હદે નુકસાન થઈ શકે ને કેટલું સિરિયસ હોઈ શકે?
કે દુનિયાના બધા જ કોસ્મેટિક તમે એક ત્રાજવામાં રાખી દો અને એક ત્રાજવામાં તમે કુમારી એટલે કે એલોવેરા રાખો તો એલોવેરાનું પલ્લું ભાલું પડી જાય, એટલે જ એનું નામ છે કુમારી.
હમ
તમે એલોવેરા લગાડીને તો જુઓ ત્રણ દિવસ માટે, તમે આમળા પંદર દી લઈને તો જુઓ, તમારો ફોટો પાડી લ્યો, તમે એક બાજુ હરડેનું ચૂર્ણ દૂધ સાથે લગાડો ને એક બાજુ ન, તમે તેનો પ્રયોગ કરીને જુઓ.
હમ હમ
આ શાસ્ત્રમાં આપેલા છે અને અનુભૂત છે.
હમ
અને પછી તમે કહેશો કે ના સાહેબ એટલું સરસ કામ, જો આયુર્વેદ સ્પીડમાં કામ કરતું હોય અને સાથે પરમેનન્ટ કરતું હોય તો શા માટે આપણે એને અપનાવીએ?
હમ
એક આપણા આંગણાની ઔષધિ છે જેનું નામ જ છે માણસના સ્કિનને અને માણસને કુમાર બનાવવું.
હમ
તો પહેલાં તો ચામડીના કલર બગાડનારા કારણોમાં સૌથી પહેલું કારણ છે પેટનો બગાડ. ગાંઠિયા, ભજીયા, ફરસાણ, તીખું, તળેલું, આથાવાળું એ ઓછું કરો.
હમ
અને એક સરસ મજાની હજી એક દવા બતાવીશ, ગાય માતાનું ઘી, શુદ્ધ વલોણાનું ગાય માતાનું ઘી એ સ્કિનમાં glow લાવવાનું કામ કરે.
હમ હમ ઘી. મિત્રો, આજના વિષયની અંદર આજે જે ચર્ચા કરવી છે સ્વાસ્થ્ય ઉપર, તો ફરીથી આપણી સાથે છે વૈદ્ય શ્રી Mahendrasinh Sarvaiya. એમને પૂછીએ, અત્યારે કેવું છે કે ટ્રેન્ડ છે યુવાનોમાં, મતલબ કોસ્મેટિક્સની એટલી રીલ જોતા હશો, ફેસ માટેની, સ્કિન કેર માટેની, અને સારું દેખાવું બધાને ગમે છે. લોકોને કોને ન પસંદ હોય કે સારી પોતાની સ્કિન દેખાય કે દેખાય, ત્વચા તમારી સારી હોય. તો આના માટે કોસ્મેટિકનું એટલું બધું મોટું વિશાળ માર્કેટ છે, એટલા કેમિકલવાળી પ્રોડક્ટ આવે છે. તો ત્યારે મહેન્દ્રસિંહ, આપને એ પૂછવા માંગીશ કે આયુર્વેદમાં સારું દેખાવા માટેનો શું ઉપાય છે અને પછી આ કેટલું નુકસાનકારક છે કેમિકલવાળા કોસ્મેટિક, આના વિશે થોડું ઊંડાણથી સમજવું છે.
તમે બહુ તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. અત્યારે યુવાનોમાં, લોકોમાં, માતાઓ, બહેનો, દરેક વસ્તુમાં આ કોસ્મેટિક ખૂબ અત્યારે વધી રહ્યું, લોકો ખૂબ પ્રશ્ન પૂછતા હોય અને આયુર્વેદ સબ્જેક્ટ આવે એટલે આપણે એવું જ માને કે આયુર્વેદ તો ખાલી રોગ માટે જ હોય.
હમ હા.
પણ ભગવાન ભર્તૃહરિએ વૈરાગ્ય શતક પણ લખ્યું અને શૃંગાર શતક પણ લખ્યું.
હમ હમ હમ
તો વિચાર કરો કે નવનાથના એક નાથે એને વૈરાગ્ય એટલી જ મહત્વ આપ્યું, એટલું જ એને શૃંગારને મહત્વ આપ્યું છે.
હમ હમ શૃંગારને મહત્વ આપ્યું.
એવી જ રીતે કાલિદાસે પણ કેટલું સરસ મજાનું આ શૃંગાર રસ વિશેનું વર્ણન કર્યું.
હમ બિલકુલ.
તો સૌંદર્ય પ્રકૃતિ દત્ત હોય અને પ્રકૃતિથી પાછું સૌંદર્ય પ્રાપ્ત કરી શકાય છે, એનો અર્થ એવો છે.
હમ
અને જે આપણે યુવાનો અને ખાસ કરીને શબ્દ વાપરતા હોય નેચરલ બ્યુટી, તો આયુર્વેદ એ નેચરલ બ્યુટીનો હિમાયતી છે.
હમ હમ
અને અમારી રીતે ઓપીડી હોય અને એટલા બધા દર્દી આવતા હોય એટલે સ્વાભાવિક છે કે લોકો પ્રશ્ન પૂછતા હોય.
પૂછતા હોય.
ત્યારે ભાઈઓમાં તો આ બધું લોકોને એનો રસ છે, પણ બહેનોમાં હું એક ઉદાહરણથી સમજાવું કે ભાઈઓને આમ હૃદયની તકલીફ થાય તો એને વિચાર આવે કે મારા પરિવાર, મારા બાળકોનું બધાનું શું થશે એમ.
હમ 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 હમ
જેટલી પીડા થાય એટલી માતાઓ બહેનોમાં ચામડીમાં કોઈ કાળાશ આવે કે કાળો ડાઘ પડે, ખીલ થાય, એટલી પીડા થાય,
એટલી ચિંતા થાય. સાચી વાત છે.
અને એ સ્વાભાવિક છે. અને એના જ કારણે આખું કેમિકલ કોસ્મેટિક માર્કેટ ઊભું થયું.
હમ હમ
તો બે રીતે આયુર્વેદ એમાં કામ કરે. એક તો અંદરથી સૌંદર્ય લાવે, નેચરલ અંદરથી glow, અને બીજું બહારથી પણ સપોર્ટિવ ઔષધિ આપે.
હમ હમ
તો ભગવાન ચરકે ચરક સંહિતાની અંદર દશેમાની આપી છે, ષડવિરેચન શતાશ્રી અધ્યાયમાં પચાસ દશેમાની, તેમાં એક સ્પેશિયલ દશેમાની આપી છે, વર્ણ દશેમાની, કે જે શરીરના અંદરથી લગાડવાથી અને બહાર લગાડવાથી સ્કિનમાં સુધારો લાગે.
હમ
તેમાં દરેક પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ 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 ઔષધિ આપીને અંદર બહાર glow આવે, વર્ણ વર્ણ એટલે એનો કલર સુધારે.
અચ્છા.
હા, એક. નંબર બે કે અગ્નિનો સુધારો થાય એટલે આપણી પાચન શક્તિ સુધરે. તો આયુર્વર્ણમ, આપણું આયુષ્ય અને વર્ણ સુધરે. જેનું પેટ સરખું હોય ને એનું સ્કિન ચમકતી હોય મોટાભાગે.
હમ હમ
તો પહેલાં તો ચામડીના કલર બગાડનારા કારણોમાં સૌથી પહેલું કારણ છે પેટનો બગાડ. એટલે જે આપણે પેટ કેમ સુધારવું એના વિડીયોમાં ચર્ચા કરી આખી, ક્યારે ખાવું, કઈ રીતે જમવું, કઈ રીતે કેટલું જમવું, શું લેવું, એસિડિટી, ગેસ, કબજિયાત, એ વિડીયો આખો જઈ નાખો એટલે એનું સોલ્યુશન આવી ગયું.
હમ હમ હા.
બે મિનિટમાં જાગીને પેટ સાફ નેચરલ આવવું જોઈએ.
હમ
આ પહેલી એની ટ્રીટમેન્ટ ને પહેલું એનું કારણ.
હમ
બીજું કારણ કે સ્ટ્રેસ છે એ સૌથી વધારે વર્ણ ઉપર અસર કરે, તો પ્રસન્નતા એ સ્કિન ગ્લોનું બીજું કારણ છે.
હમ
બીજી ટ્રીટમેન્ટ છે એ પ્રસન્નતા.
હમ
ત્રીજી વસ્તુ, સાહેબ તમે ઔષધિ પસંદ કરવાનું કહો તો અમે એવી કઈ ઔષધિ બહારથી લગાડી શકીએ કે જેનાથી સ્કિનમાં glow આવે? તો મહર્ષિ ભગવાન સુશ્રુતે વર્ણના ચોસઠ ઉપક્રમ આપ્યા છે. એટલે કે જે ગુમડા થયા હોય, ડાઘ થયા હોય એના, તો એમાં જે ડાઘ ગુમડાના કારણે ડાઘ કાળો પડી ગયો હોય એ કાળા ડાઘને સ્કિનમાં glow લાવવા માટેનું એક ઉપક્રમ છે, એક પ્રોટોકોલ છે, એનું નામ છે પાંડુકરણ કર્મ.
હમ હમ હમ
એટલે કે કાળાને પાંડુ એટલે સફેદ બનાવવાની પ્રક્રિયા. તો એમાં રોહિણી ફલમ છાગલી પય, છાગલી એટલે બકરીનું દૂધ.
હા.
બકરીનું દૂધ ન મળતું હોય ત્યારે ગાયનું દૂધ ચાલે આ પ્રયોગમાં, બીજું દૂધ ઉપયોગ ન કરવું. બકરીના દૂધ કરતાંય ગાયનું દૂધ વધારે સારું કામ કરે. તો રોહિણી એટલે શું? હરડે. તો તમારે હરડેનો પાવડર લાવવાનો, એને ગાયના દૂધ સાથે પેસ્ટ કરવાનો, અને આ સાઈડ તમારે કોરી રહેવા દેવાની.
હમ
આ સાઈડની અંદર તમારે હરડેને ગાયના દૂધમાં પેસ્ટ કરી અને લગાડવાની, દસ પંદર મિનિટ સ્ક્રબિંગ કરવાનું અને પછી એને લગાડવાનું, અને પંદર દી પછી તમારા ચહેરામાં જુઓ ખાલી બહાર લગાડવાથી કેટલો ફરક પડે.
હમ હમ
તો કેટલું મોટું કામ આપ્યું છે. તો આ એક બાહ્ય પ્રયોગ.
હમ હમ
બીજો અંદર ખૂબ બધી ઔષધિ છે.
હમ
ધારો કે કાળા ડાઘ પડતા હોય ઘણાને, ઝાંય પડતી હોય, કેટલાય દર્દી આવતા હોય અને નેચરલ અંદરથી ઔષધિ આપીને સારું કરી શકાય.
હા.
પણ એક આપણા આંગણાની ઔષધિ છે જેનું નામ જ છે માણસના સ્કિનને અને માણસને કુમાર બનાવવું.
હમ હમ
કુમાર એટલે બાર તેર વર્ષનો દીકરા દીકરીનો ચહેરો કેમ આમ ચમકતો હોય, નેચરલ glow હોય ને એમ, જેમ જેમ ઉંમર વધતી જાય એમ એનો ચહેરો હળવો પડતો જાય.
હમ ચમકતો હોય. હમ હા હા.
તો એટલી ઔષધિનું નામ છે કુમારી.
કુમારી.
કુમારી એનું નામ જ કુમારી છે, જે કુમાર બનાવે, લગાડવાથી, પીવાથી, બધી રીતે.
હા. હમ હમ
એમાં એવા બધા તત્વો જ છે જે રસાયણી કીધું છે, આખા શરીર નવું, અને જે અનુલોમન છે, કચરો બહાર કાઢનારી છે. તો એ ઔષધિ કઈ?
હમ
તો એ ઔષધિનું નામ છે એલોવેરા, કુંવાર પાઠું, કુંવારનું લાબરું.
હમ ઓહો.
તમે એનો પલ્પ કાઢી અને રસ કાઢીને સવારે નૈણા કોઠે બે ત્રણ ચમચી બે ત્રણ ચમચી લેવાની ચાલુ કરો.
હમ
ત્રીજી ઔષધિ છે એ છે આમળા.
હમ
આમલકી પંચરસામ અલવણામ શિવામ દોષાનુલોમની લધ્વી વિદ્યા દીપનીમ પાચનીમ આયુષકમ પૌષ્ટિકીમ ધન્યામ વ્યસ્થાપનીમ પરામ બુદ્ધિન્દ્રિયમ બલપ્રદામ સર્વરોગ પ્રશમનીમ ચ.
હમ
આમળા ભૂખ લગાડે, પાચન કરે, બોડીને ડિટોક્સ કરે અને ડાયજેશન કરે. સ્કિનના કલર સુધારવા માટે ચાર મુખ્ય પોઈન્ટ છે.
હમ
ડિટોક્સ, ડાયજેશન આ મુખ્ય છે.
હમ
તો ચારે ચાર આમળા કરે અને સાથે કોલેજન ટિશ્યુને ગ્રોથ કરે, એટલે કોલેજન ટિશ્યુ સ્કિન માટે જરૂરી છે.
હમ
એટલે આ વધારે. આ ઉપરાંત આયુર્વેદ શાસ્ત્રની અંદર દરેક વ્યક્તિના પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ અલગ રસાયણો આપેલા છે. આ દરેક રસાયણો સ્કિનનો કલર સુધારનાર છે.
હમ
તો આમળાનું નિત્ય સેવન કરો, એલોવેરાનું સેવન કરો, હરડેનું ચૂર્ણ લગાડો.
હમ
આ ઉપરાંત ચાવી ચાવીને જમો, એસિડિટી ગેસ કબજિયાત દૂર કરો. કૃષ્ણમ કાર્ષ્ણમ એ વાત વૃદ્ધિની નિશાની છે.
હમ
એટલે ગાંઠિયા, ભજીયા, ફરસાણ, તીખું, તળેલું, આથાવાળું એ ઓછું કરો.
હમ
અને એક સરસ મજાની હજી એક દવા બતાવીશ, ગાય માતાનું ઘી, શુદ્ધ વલોણાનું ગાય માતાનું ઘી એ સ્કિનમાં glow લાવવાનું કામ કરે.
હમ હમ ઘી.
એટલે તમારા દાળમાં, શાકમાં, ભાતમાં ચમચી ચમચી ઘીનો ઉપયોગ કરો. એમાંય જેનું વાત અને પિત્ત હોય, શરીર દુબળું હોય, ગુસ્સો આવતો હોય, ગરમીનો કોઠો હોય, એને તો તરત એમાં સુધારો આવે.
હમ
તો અંદર અને બહાર આવા પ્રયોગો કરી શકો છો.
હમ
આ ઉપરાંત એલોવેરાને તમે પલ્પ કરી અને સ્કિન ઉપર લગાડો તો પણ એ નેચરલ બ્યુટીનું કામ કરે.
હમ હમ
હું ઘણીવાર મારા અનુભવના આધારે કહું કે દુનિયાના બધા જ કોસ્મેટિક તમે એક ત્રાજવામાં રાખી દો અને એક ત્રાજવામાં તમે કુમારી એટલે કે એલોવેરા રાખો તો એલોવેરાનું પલ્લું ભાલું પડી જાય, એટલે જ એનું નામ છે કુમારી.
હમ હમ કુમારી.
આ વિશે હું બહુ બધું કહી શકું, પણ એટલું કરીએ તોય આપણે ઘણું બધું ઘણા બધાને સુધારો આવશે.
હમ
આપ સૌને મારી એક વિનયને પ્રાર્થના છે કે તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય અને લાગતો હોય કે આ ભારતની પ્રાચીન વિદ્યા દરેક સુધી પહોંચવી જોઈએ, તો દરેક લોકો સુધી આ પહોંચાડો અને દરેક લોકો આ પાંચથી છ સરળ ઉપચાર તમે કરી શકો છો એવા અવશ્ય કરો, એવી આપ સૌને પ્રાર્થના છે.
હમ
અને વિશેષ કોઈ પણ સ્કિનને લગતા પ્રોબ્લેમ હોય તો આપ આપ આપના નજીકના સારા પ્રામાણિક અને નિષ્ઠાવાન કોઈ પણ વૈદ્યનો સંપર્ક કરી અને કાયમ માટે આપનું અંદરનું સૌંદર્ય પ્રાપ્ત કરો, બહારનું સૌંદર્ય પ્રાપ્ત કરો. અને છેલ્લો ઈલાજ હરિનામનું સ્મરણ, એ પણ આંખમાં અને ચહેરામાં નિખાર લાવે છે.
હમ હમ
તો તમે જે ઈષ્ટ દેવતાને માનતા હોય, હરિનામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગ પીડા ના રહે, મહારોગ મટી જાય.
હમ હમ સાહેબ, તમે વાત કરી આયુર્વેદ થકી આપણે આપણી સ્કિનનું કઈ રીતે ધ્યાન રાખી શકીએ, ત્વચાનું ધ્યાન રાખી શકીએ.
જી
પણ આપણે ઘણીવાર ઓનલાઈન કંઈ પણ જોઈ, સોશિયલ મીડિયામાં એક રીલ જોઈ, કોઈ એક પ્રોડક્ટનું મિસલીડિંગ માર્કેટિંગ હોય ક્યારેક, તો એ જોઈ અને તમે એ પ્રોડક્ટ મંગાવી લ્યો કેમિકલવાળી અને એ યુઝ કરો.
હમ
આવી કેમિકલવાળી પ્રોડક્ટથી કેટલું હદે નુકસાન થઈ શકે ને કેટલું સિરિયસ હોઈ શકે?
હવે કોઈ પણ ક્ષેત્ર હોય એમાં શોર્ટકટ હોય તો, અને એક રસ્તો તપનો રસ્તો હોય.
હમ
ઉદાહરણ તરીકે તમે પૈસા કમાવાનો રસ્તો છે, માણસ મહેનત કરી અને આર્થિક ઉપાર્જન કરે તો એનો તપનો રસ્તો છે, એ કાયમી ટકે અને શાંતિ આપે.
હમ હમ
પણ માણસ શોર્ટકટ અપનાવે, ચોરી કરે તો તાત્કાલિક એને દસ પંદર વીસ લાખ રૂપિયા ચોરીથી મળી જાય, પણ અંતે એ પોતાના અંદરથી શાંતિ ન લેવા દે અને અંતે પરિણામ એનું ખરાબ આવે. આ નિયમ છે.
હમ
તો આમાં પણ એ જ નિયમ છે.
હમ
સમાજને શોર્ટકટ જોતું હોય ને શોર્ટકટ હંમેશા શરૂઆતમાં સારું લાગશે પણ લાંબા ગાળે ખૂબ નુકસાન કરશે.
હમ
પણ આજે રસ્તો છે એ તપનો રસ્તો છે, એટલે કે એ શરૂઆતમાં થોડીક તકલીફ પડે પણ લાંબા ગાળે ખૂબ ફાયદો થાય.
હમ
એટલે અત્યારે જે ચાલી રહ્યું છે માર્કેટ, એ માર્કેટની સરખામણીમાં આયુર્વેદમાં એવી પાવરફુલ મેડિસિન છે.
હમ
મેં તમને જે આ ઉપચારમાં બતાવી છે આપણે આગળના વિડીયોની અંદર જે ચર્ચા કરી, તો એ તરત તમને બે, તમે એલોવેરા લગાડીને તો જુઓ ત્રણ દિવસ માટે, તમે આમળા પંદર દી લઈને તો જુઓ, તમારો ફોટો પાડી લ્યો, તમે એક બાજુ હરડેનું ચૂર્ણ દૂધ સાથે લગાડો ને એક બાજુ ન, તમે તેનો પ્રયોગ કરીને જુઓ.
હમ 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 હમ
આ શાસ્ત્રમાં આપેલા છે અને અનુભૂત છે.
હમ
અને પછી તમે કહેશો કે ના સાહેબ એટલું સરસ કામ, જો આયુર્વેદ સ્પીડમાં કામ કરતું હોય અને સાથે પરમેનન્ટ કરતું હોય તો શા માટે આપણે એને અપનાવીએ?
હમ
તો આપ સૌને મારી પ્રાર્થના, બીજી પ્રાર્થના છે કે ભારતમાં કેટલી બધી વિદેશી કંપનીઓ પણ આ કોસ્મેટિક માર્કેટ ચલાવે છે, તો એની જગ્યાએ આપણે નાના નાના ઉપચાર કરીએ તો આપણા દેશના ગરીબ માણસોને રોજગાર મળે, આપણી ઘરે ઉપચાર એટલે દેશ મજબૂત થાય અને રાષ્ટ્ર મજબૂત થાય એટલે ઓટોમેટિક ભારત મજબૂત થશે, એટલે વિશ્વનું કલ્યાણ થશે.
હમ હમ
એટલે કોણ કયું વાપરે, શું વાપરે, કેમ વાપરે, એ બધો વિષય બહુ ગહન વિષય છે અને મોટો વિષય છે.
હમ
પણ આપ સૌને એટલું જ કહું કે પ્રકૃતિથી થતું હોય તો વિકૃતિ અપનાવવી
હમ નહીં. અદ્ભુત વાત કીધી તમે, અને દરેક લોકોએ જીવનમાં ઉતારવા જેવી એમની દરેક વાત હોય છે. તો આવા જ મુદ્દા સાથે કંઈક વાત કરીશું, લોકોના જીવનમાં ઉપયોગી થઈ શકે એવા મુદ્દાની વાત કરીશું. તો ત્યાં સુધી મને રજા આપો.